નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર નીરવ ભુલાભાઈ પટેલ. હવે આજે હું આપની સમક્ષ એક સંવેદનશીલ મુદ્દો લઈને આવી રહ્યો છું કે અત્યારે ગયા જે જુલાઈ મહિનાની બાવીસ તારીખે મેં વલસાડ જિલ્લા કલેક્ટર શ્રી, મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વલસાડ જિલ્લાને અનુલક્ષીને વલસાડ જિલ્લાના જે બિસ્માર રોડ છે તેને તાત્કાલિક રિપેરિંગ કરવા માટે અને જે લોકો ખરાબ રોડ માટે જવાબદાર છે એવા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય પગલાં લેવા માટે એક પત્ર લખેલો હતો, જેના પત્રના સંદર્ભમાં મુખ્યમંત્રીશ્રીનું કાર્યાલય, કલેક્ટર શ્રી વલસાડ જિલ્લાનું કાર્યાલયમાંથી એક પત્ર આવે છે કે આ પરત્વે યોગ્ય કાર્યવાહી કરજો એવી આરએનબી ડિપાર્ટમેન્ટને એ લોકો સૂચના આપે છે અને પોલીસ અધિક્ષકશ્રીને સૂચના આપે છે કે ભાઈ, અરજદાર શ્રી જન આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારેલ છે, જે જન આંદોલન નહીં કરે અરજદાર એના માટે એને જરૂરી સમજણ આપવી. તો મારો આ તમામ અધિકારી અને મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયને પ્રશ્ન છે કે ભાઈ, જો આ રોડ રસ્તા સારી હાલતમાં બનાવવામાં આવે અને આજે પ્રજાની મહેનતના પૈસે જે લોકો પગાર લે છે પણ કામ નથી કરતા અને કામ કરવા માટે લાંચ લે છે, જે ગ્રાન્ટમાંથી કટકીઓ કરે છે, એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરી અને એ લોકોને જ સમજણ આપવામાં આવે કે ભાઈ, ભ્રષ્ટાચાર કરવું જ ખોટું છે, તો અમારા જેવા સામાન્ય માણસોએ જન આંદોલન કરવાની નોબત જ નથી આવવાની. તો અમારે એ કહેવું છે. અને ઉપરથી એક બીજી વસ્તુ છે કે અત્યારે આપણા સુરત જિલ્લા પોલીસ કમિશનર અનુપમશ્રી ગેહલોતજી કહી રહ્યા છે કે હાઈવે પર ખાડાથી નિર્દોષ નાગરિકનું મૃત્યુ થશે તો હાઈવેના અધિકારીને પ્રથમ આરોપી બનાવવામાં આવશે. વલસાડ જિલ્લા કલેક્ટર કહે છે કે હાઈવે પર અકસ્માત થશે તો અધિકારી વિરુદ્ધ ગુનો નોંધાશે. જ્યારે અમે આ જ માંગણી વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક સમક્ષ કરી તો પોલીસ અધિક્ષકશ્રીનું કહેવું છે કે આ માંગણી આરએનબી વિભાગને લગતી હોય, અમારા અમને લાગુ પડતી નથી, આથી તમારે રજૂઆત કરવી હોય તો આરએનબી વિભાગને કરો. તો હવે એક બાજુ કલેક્ટરશ્રી કહી રહ્યા છે કે ગુનો નોંધવામાં આવશે, જ્યારે આ બાજુ અધિક્ષકશ્રીની વાત વિરોધાભાસ જણાય છે. તો શું સામાન્ય નાગરિકોએ કોઈ ફરિયાદ કરવી હોય તો અન્ય કોઈ વિભાગ ઊભો કરવામાં આવેલો છે? કારણ કે Motor Vehicle Amendment Act two thousand nineteen, ભારતીય દંડ સંહિતા અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, એમાં સ્પષ્ટપણે જણાવવામાં આવેલું છે કે ખરાબ રોડ રસ્તાના કારણે જો કોઈ નિર્દોષ નાગરિકનો જીવ જશે તો એ દંડનીય અપરાધ છે અને એના માટે કાયદાકીય કાર્યવાહી કરવાની રહેશે અને એ અપરાધ માટે ગુનો નોંધવાનો રહેશે. તો ગુનો નોંધવા માટે કોઈ અન્ય વિભાગ છે કે શું, એ પણ મને પ્રશ્ન થાય છે. તો આ બાબતે પણ તમામને અપીલ છે કે આ વસ્તુ જે છે તમામ અધિકારીઓ ધ્યાને લઈ અને આ ખરાબ રસ્તાનો પ્રશ્ન કાયમી છે, આ વર્ષનો જ નથી, તો શું કામ આ વસ્તુને લઈને કેટલાય લોકોએ પોતાનો, નિર્દોષ નાગરિકોએ પોતાનો જીવ ગુમાવવો પડે? બે વર્ષ પહેલાં સોનવાડામાં ઘટના બનેલી, તેમાં મધર ફાધર અને ડોટરનું મૃત્યુ થયેલું, કરણી સેનાના અધ્યક્ષનું મૃત્યુ થયું, અત્યારે પારડી અને વાપીમાં આશાસ્પદ યુવાન અને યુવતીએ જીવ ગુમાવવો પડ્યો. આવા તો કંઈ કેટલા કિસ્સાઓ છે અને કેટલાય વાહનોનું નુકસાન થાય છે. આજે જ જ્યારે અમારી દીકરીને મૂકવા માટે વલસાડ જતા હતા મારા પત્ની, તો એની આંખ સામે એક યુવક ખાડામાં પડ્યો અને એને ઈજા થઈ. આ તો સદભાગ્યે એને મોટી ઈજા નહીં થવાથી બચી ગયો, પણ આવા તો કંઈ કેટલા નાગરિકો પોતાનો જીવ જોખમમાં મૂકીને ઘરે આવજાવ કરતા હોય છે. કારણ કે દરેક સામાન્ય માણસોએ પોતાની જિંદગી નો ગુજારો ચલાવવા માટે રોજ આવજાવ તો કરવું જ પડતું હોય છે, ન છૂટકે. તો આવી પરિસ્થિતિમાં જીવ જોખમમાં મૂકવાવાળા જે ભ્રષ્ટ અધિકારીઓ છે આરએનબી વિભાગના, એ લોકો વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે એવી જ અમારી માંગ છે. અને કલેક્ટરશ્રી, આપ જે છે વાત કરી છે કે હાઈવે પર અકસ્માતો થશે તો અધિકારી વિરુદ્ધ ગુનો દાખલ થશે, તો એ માત્ર ચીમકી પૂરતું જ સીમિત નહીં રાખો. એકવાર ઉદાહરણીય રૂપ પગલાં લો તો ભવિષ્યમાં બીજા કોઈ પણ આવા જે તોડબાજ કટકીબાજો અધિકારીઓ છે, કોન્ટ્રાક્ટરો છે, તે લોકો ભવિષ્યમાં ખોટું કામ કરવાની હિંમત નહીં કરે. કહેવું તો ઘણું બધું છે, પરંતુ સો મેં સે નિન્યાનવે બેઈમાન ફિર ભી મેરા ભારત મહાન, એ સૂત્ર આપણે હવે સાર્થક થતું અટકાવવાનું છે. ભારત એક મહાન દેશ છે તો એને મહાન જ રહેવા દઈએ. આ ભ્રષ્ટાચારીઓને કારણે આપણા દેશની ગરિમા જે ઝંખવાય છે, તો એ લોકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ સાથે હું મારું વક્તવ્ય વિરમું છું. જય ભારત, વંદે માતરમ, જોહાર.